નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. આ જે રીતે આપણે જોઈએ છીએ કે સરહદો પર સૈનિકો આપણા માટે ખડે પગે ઊભા હોય છે, ત્યારે એવી જ રીતે ડોક્ટર્સ પણ આપણી સેવામાં સતત કાર્યરત હોય છે. ત્યારે આજે ડોક્ટર્સ દિવસ છે, ત્યારે khabar gujarat છે એ jamnagarના તમામ ડોક્ટર્સને ડોક્ટર દિવસની શુભેચ્છા પાઠવે છે, તેમજ તેમની કામગીરીને પણ બિરદાવે છે. ત્યારે આવી જ રીતે આપણી સાથે આજે જોડાયા છે ITRA ના ડેપ્યુટી ડાયરેક્ટર એવા ડોક્ટર જોબન મુડા. તો ચાલો તેમની સાથે તેમના આ અનુભવો અને તેમની આ સફર વિશે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે સર.
નમસ્કાર. બેસિકલી હું પોરબંદરનો વતની છું અને મારા જે શાખ પાડોશી કહેવાય એવા એક આચાર્ય ફેમિલી છે પોરબંદરમાં, જે એમનું આયુર્વેદ જગતમાં ખૂબ મોટું યોગદાન છે, વૈદ્ય યાદવજી ત્રિકમજી આચાર્ય. અને કોઇન્સિડન્ટલી jamnagar આયુર્વેદ કેમ્પસના એ પહેલા પ્રિન્સિપાલ છે. અને આજે એક અદ્ભુત સંયોગ એ પણ છે કે આજે jamnagar આયુર્વેદ કેમ્પસનો પણ જન્મ જયંતિ છે. 1946ના 1 ઓફ જુલાઈના jamnagar આયુર્વેદ કેમ્પસ અસ્તિત્વમાં આવ્યું. એટલે એ યાદવજી ત્રિકમજી આચાર્યનું ફેમિલી અમારા બાજુમાં જ રહેતા હોય, એટલે એમને જોઈને મને આ ફિલ્ડમાં આવવાની પ્રેરણા મળી અને 1990થી હું આ જ કેમ્પસમાં અલગ અલગ ભૂમિકાઓમાં કાર્યરત છું.
આપણે એ પણ જોઈએ છીએ કે આ જે જર્ની છે તો ક્યાંક ને ક્યાંક પડકારો પણ આમ આવતા હોય છે.
જી,
તો અત્યાર સુધીમાં તમને એવા કોઈ અનુભવો થયા કે તમારા એવા જીવનમાં પડકારો આવ્યા હોય એવું?
પડકારો એટલે life is all about dynamism. અલગ અલગ ડાયનેમિક્સ લાઈફના અલગ અલગ ફિલ્ડ અલગ અલગ સમય આવતા હોય છે અને અમારા કેમ્પસમાં તો અનેક વિવિધ પ્રકારના પડકારો આવ્યા છે. અમે લોકો શરૂઆતમાં ગવર્મેન્ટ ઓફ ગુજરાત સાથે જોડાયેલા હતા. આપ જાણતા હશો એમ 2020થી ITRA અસ્તિત્વમાં આવ્યું અને ITRA એ ભારતની પહેલી ઇન્સ્ટિટ્યૂટ ઓફ નેશનલ ઇમ્પોર્ટન્સ છે. એટલે એક ટ્રાન્ઝિટ ફેઝ અમે ઓબ્ઝર્વ કર્યો. સાથે સાથે મારી પાસે ફાર્મસી કોલેજના વડા તરીકેની પણ જવાબદારી છે. એટલે કહેવાય ને કે એક સરસ મજાનું એમાલ્ગમેશન થયું self finance college, government of Gujarat અને ભારત સરકાર, આ ત્રણેયના સંયોગથી એક નવી આઈએનઆઈ, રાષ્ટ્રીય મહત્વની આયુર્વેદ જગતની પહેલી સંસ્થા આ બની છે. એ કહેવાય કે પાયાના પથ્થરો છે ક્યારે દેખાય નહીં, એટલે પાયાના પથ્થરો તરીકે અમે લોકો અમારી ઓફકોર્સ એઝ ડોક્ટરની તો જે જવાબદારીઓ છે એ તો કરીએ છીએ અને એઝ અ આયુર્વેદિક ફિઝિશિયન હું કેન્સરના પેશન્ટ્સને સેવા આપું છું. અને સરકારી સંસ્થામાં રહેવાનું એક મારો અંગત કારણ એ પણ છે કે જ્યારે હું પેશન્ટને જોઉં ને ત્યારે હું પેશન્ટને ટ્રીટ કરવાની ભાવનાથી જોઉં, ન કે પેશન્ટના ખિસ્સાને જોઈને એને કઈ સારવાર સજેસ્ટ કરવી એ જોઉં. એટલે બંને પ્રકારના પડકારો એક એડમિનિસ્ટ્રેટિવ જવાબદારીમાં પણ મારી પાસે આવે છે અને પેશન્ટ્સ તો હંમેશા, કેન્સરના પેશન્ટ હંમેશા પડકારરૂપ જ હોવાના.
આપણે પણ અત્યારે જોઈએ છે કે જે રીતે યુવાઓ આવે છે આ ફિલ્ડમાં, બરોબર છે, પણ એક સારા ડોક્ટર બનવા માટે કયા ગુણો એનામાં હોવા જોઈએ?
જી, એકદમ બેસિક એક ગુણ હોવો જોઈએ, કમ્પેશનેટ. એ પેશન્ટને સાજા કરવાની ભાવના એનામાં હશે ને તો જ એ એક successful physician at later stage બનશે. શરૂઆતમાં શક્ય છે કે દરેક વ્યક્તિને, ઓફકોર્સ અત્યારે કોમર્સનો ઘણો બધો રોલ આવી ગયો છે આ ફિલ્ડમાં પણ. પહેલાના જમાનામાં વૈદ કે ડોક્ટરને એક અલગ જ માનથી જોવામાં આવતા હતા. એને બદલે હવેથી થોડુંક સેલ્ફ ફાઇનાન્સ કોલેજોના કારણે કે હવે લોકોને ફી ભરીને આવવું પડે છે આ ફિલ્ડમાં, એટલે થોડો કમર્શિયલ એસ્પેક્ટ લોકોનો રહે છે. પણ સાથે સાથે જો આ ભાવના, બેઝિક ભાવના હશે ને કે મને પેશન્ટને સાજો કરવો, એનાથી દુનિયાનું કોઈ મોટું સુખ નથી, એ આયુર્વેદિક ક્લાસિક્સની પણ એક પાયાની ભાવના છે. એ ભાવનાને જીવતી રાખીને જો not only વૈદ્ય કે હોમિયોપેથિક ડોક્ટર હોય કે એલોપેથિક કે મોડર્ન ડોક્ટર હોય, એ જો ભાવના સાથે ટ્રીટ કરશે ને તો પેશન્ટને સાજા કરવામાં પણ એને મજા આવશે અને લાંબે ગાળે એનું કેરિયર છે એ વધારે સારું બનશે.
ખાસ કરીને આપણે એ પણ જોઈએ છીએ કે તમારા પોતાના અનુભવથી વાત કરીએ ત્યારે હસબન્ડ વાઈફ બંને ડોક્ટર હોય છે અને આ ફિલ્ડમાં હોય છે, ત્યારે શું સ્થિતિ બને છે, મતલબ કેવી રીતે મેનેજ થાય છે બંને?
જી, એ બહુ અઘરી વસ્તુ છે અને ખરેખર એ અમારા માટે ઘણી વખત પડકારરૂપ બની જાય છે. ઘણીવાર એવું પણ થયું હતું કે કોવિડ સમયે અમારા બંનેની ડ્યુટી સાથે લાગેલી હોય ત્યારે પછી ઘરના લોકોનો સપોર્ટ રહે છે એટલે સચવાઈ જાય છે. થોડાક અમને હેલ્પિંગ હેન્ડ ઘરે મળી રહી છે, રસોઈવાળા બેન પણ મળી રહી છે, એટલે થોડીક શાંતિ છે. પણ અધરવાઇઝ આજે જ ફોર એક્ઝામ્પલ મારા વાઈફની હેવી ઓપીડી હોય છે, પંચકર્મ વૈદ્ય તરીકે ખૂબ જ પ્રસિદ્ધ અને લોકપ્રિય છે, એટલે અંગત ધારો કે ક્યારેય અમારે ઘરના અંગત કારણોથી ન આવવાનું થાય ને તો સતત એના ફોન ચાલુ ને ચાલુ હોય. તો ક્યારેક ક્યારેક હું ફોર એક્ઝામ્પલ આજે એની ઓપીડી હશે તો સાંજે 6:30 ઘરે પહોંચે, તો એના માટે હું એક આદુવાળી સરસ ગરમ ગરમ ચા હું તૈયાર રાખું મારા તરફથી. તો આવી આવી અમે એકબીજા સાથે એડજસ્ટ કરીને ગાડો ચલાવીએ છીએ અમારું.
જે લોકો હવે ફ્યુચરમાં ડોક્ટર બનવાના છે એમને આજ ડોક્ટર દિવસ છે, તમે શું સંદેશો આપશો?
ખૂબ જ સરસ ફિલ્ડ છે. આયુર્વેદમાં એક સરસ શ્લોક પણ છે કે ક્વચિન યશઃ ક્વચિન મૈત્રી ક્વચિન અર્થ ચિકિત્સા નાસ્તિ નિષ્ફલા. એટલે તમે આ ફિલ્ડમાં આવો ચિકિત્સક તરીકે, જ્યારે એઝ અ ફિઝિશિયન તમે આ ફિલ્ડને ચૂઝ કરો ત્યારે તમને ક્યારેક દોસ્તી મળે, ક્યારેક યશ કે તમને ફેમ મળે, ક્યારેક તમને અર્થ એટલે કે પૈસા પણ મળે. ચિકિત્સાનું એક ક્ષેત્ર એવું છે કે તમને બધા જ એંગલ, જેટલા બી સોશિયલ લાઈફના કે સોશિયલ ક્વોન્ટમના કે ઇમોશનલ ક્વોન્ટમના જેટલા પણ ફેક્ટર્સ છે ને, એ બધા તમને આ ફિલ્ડમાં જ મળશે, કે જેમાં તમને અર્થ, યશ, સેવા બધું જ એક જ જગ્યાએ તમને મળી જાય. એટલે આ ફિલ્ડ બહુ સરસ છે.
તો જે રીતે સર આપે પણ હમણાં વાત કરી કે આપના વાઈફ પણ, એટલે કે ડોક્ટર નેહા ટાંક, કે જેઓ પણ અત્યારે પંચકર્મમાં એવી સારી એવી પોસ્ટ પર છે અને સતત વ્યસ્ત શેડ્યુલ સાથે જ હોય છે, ત્યારે ઘર પરિવાર અને આ પ્રોફેશનલ લાઈફ એ બંને મેનેજ કરવા માટે તમને બંનેને કેટલો સમય મળે છે એકબીજા માટે?
જી જી, ખૂબ ખૂબ અઘરું છે વર્ક લાઈફ બેલેન્સ કરવું ને સ્પેશિયલી અમારા માટે ખૂબ અઘરું બને છે, કારણ કે એ પંચકર્મના પોપ્યુલર વૈદ્ય છે અને અમારા જ કેમ્પસમાં સેવા આપે છે અને ખૂબ હેવી ઓપીડી એમની પણ હોય છે. એટલે દર મંગળવારે સાંજે અને બુધવારે સવારે એને ઓપીડી હોય છે. બાકી પેશન્ટ્સને રાઉન્ડ હોય રેગ્યુલર, પંચકર્મની અલગ અલગ વમન વિરેચન જેવી સારવાર ચાલતી હોય. એ ઉપરાંત મારી પાસે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ પણ ઘણા છે, એટલે એ લોકોને ભણાવવાની અને અલગ અલગ પ્રકારની ઘણી જવાબદારીઓ વહીવટી પણ હોય. એટલે વર્ક લાઈફ બેલેન્સ કરવું એ અમારા માટે ખૂબ ઘણી વખત પડકારરૂપ બની જાય છે, પણ ફેમિલીના સપોર્ટથી અમે આ કરી શકીએ છીએ. અને ઘણી વાર પછી એવું કરીએ કે સપોઝ એમની ઓપીડી વધારે હેવી હોય તો એ ઘરે આવે ત્યાં સુધી હું એમના માટે આદુવાળી સરસ ગરમ ચા રેડી રાખું, થઈ શકે એટલી હું મદદ કરું એને. અને એ કહેવાય ને કે આમ બે પૈડા છે તો બેલેન્સ કરી કરીને ચલાવીએ છીએ. પડકારરૂપ તો છે પણ ચાલી જાય છે.
khabar gujarat સાથે જોડાઈ અને જે રીતે તમે તમારા અનુભવો શેર કરી અને તમારી સફર વિશે પણ વાત કરી, જેનાથી જે મેડિકલ સ્ટુડન્ટ્સ છે એમને પણ ક્યાંક ને ક્યાંક મોટિવેશન પણ મળે છે અને આગળ કઈ દિશામાં આગળ વધવું તેની પ્રેરણા પણ મળે છે. તો khabar gujarat સાથે જોડાઈ અને દર્શકોને માહિતી આપી એ બદલ ખૂબ ખૂબ આભાર સર.
ધન્યવાદ.